સરકારથી વિનંતી કરું છું કે આ બ્રિજનું કાર્યક્રમ જલ્દીથી જલ્દ ચાલુ કરાવો, બરાબર ને? આવડ જવડમાં બહુ તકલીફ પડે છે. બાળકને મારા સ્કૂલમાં જવા માટે બહુ તકલીફ પડે છે. સવારે આવા પરીક્ષા ચાલે છે, હવે સવારે સાધન મળતા નથી. આવડ જવડમાં દોઢ કિલોમીટર ચાલવું પડે છે. આ બ્રિજ જુઓ તમે કેટલું કે માણસો થાકી, ઉંમરલાયક વ્યક્તિએ થાકી જાય છે પોતા. અમુક વખત તો લોકોને એટેક જેવો પ્રશ્ન બની જાય છે, લોકો વચ્ચોવચ્ચ ઊભા થઈ જાય છે. તો હું સરકારથી વિનંતી કરું છું કે હવે પાણી નદીમાં ઓછું એ થઈ ગયું હવે તો, બરાબર? તો એના વિશે કોઈક વિચારો અને બ્રિજને જલ્દથી જલ્દ ખોલવાની એ કરો, વિનંતી કરો, કારણ કે લોકોને બહુ ત્રાસી ગયા છે. લોકો સાધન માટે સાધન નથી મળતા. રાત્રે અપડાઉન કરવાવાળા વ્યક્તિ બચારા બહુ કંટાળી ગયા છે. આખું સાઠ સાઠ સિત્તેર સિત્તેર કિલોમીટર ફરી ફરીને આવવાનું. એના ઉપર વિચારો. સરકારને વિનંતી કરું છું કે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ એનું નિર્ણય લાવો જલ્દ સે જલ્દ. બે મહિનાથી પબ્લિક કંટાળી ગઈ, ત્રાસી ગઈ છે. ટુ વ્હીલર ફોર વ્હીલર માટે વિનંતી કરું છું, એના માટે તો ખોલો, બરોબર? વિનંતી જ્યારે અમારી વિચારો, પબ્લિકના માટે થોડું ઘણું તો વિચારો. સૈયદ શાહિદ હુસેન મહેબૂબ મિયા.
બ્રિજને લીધે એટલી તકલીફ છે લોકોને, છોકરા ભણતા હોય, બીજા હોય, આવક જવામાં એટલી તકલીફ પડે છે કે આ બ્રિજ હવે નદીમાં પાણી નથી, ફિર બી જો ટુ વ્હીલર ઓર રિક્ષા માટે આ બ્રિજ ચાલુ કરી દે તો લોકોને પરેશાની ઓછી થાય ઓર રિક્ષાવાળા છે, ગાડીઓવાળા છે, આપણે મન મુતાબિક પૈસા લે છે, બરાબર? એટલે સરકારથી એ જ વિનંતી છે કે આ બ્રિજ ટુ વ્હીલર ઓર રિક્ષાવાળા માટે ચાલુ કરી દેવાની વિનંતી છે. બહુ તકલીફ પડે છે કે આ હિંમતનગર જવું હોય તો ઠેઠ પ્રાંતિજ, આ બાજુ ઠેઠ રણછોડપુરાથી પહેલી બાજુ થઈને જવું પડે, સો દોઢસો કિલોમીટર થઈને. આમાં ટાઈમ બહુ બગડે છે ઓર ભણતાય છોકરાને બહુ તકલીફ પડે છે.
શું નામ આપનું?
શાંતિલાલ ગેહલોત.
બ્રિજ ચાલુ કરાવો. અમારા મેરી ખેતર છે. હું ધમપુરા ધમપુરા ગોઠુનો છું. હવે ચાલીસ વીઘા જમીન વાવું છું. ટ્રેક્ટર લઈ જવાની બધી રપત પડે છે ને ચાલીને જવું પડે છે અને ભૂંડો ભૂંડો જબરદસ્ત છે.
હમ.
હાલ તો ચાલીને જ જવું પડે છે. રખવાડાને મજૂરી આપવા તૈયાર નહીં ચાલી.
હાલાકી
પછી દોઢ કિલોમીટર જેવું ચાલવાનું થાય.
કેટલા સમયથી હાલાકી છે?
હા, રે બે મહિના એ તો ખરું જ.
શું રજૂઆત શું છે?
ચાલુ કરવાનો કોઈક રીતના કરવો પડે નિકાલ.
શું નામ આપનું?
અમુક મગફળી કાઢવા આવી જઈ છે. આમ ચાર દાડામાં મગફળી કાઢવાની છે, મજૂર નહીં મળતા તો હાલત કાઢવી હતી. મજૂરી હેડીને આપવાની જ ના પાડી છે.
શું નામ આપનું?
પટેલ જગદીશભાઈ કાંતિભાઈ.
હું રણછોડપુરા બાજુથી ચાલતો ચાલતો આવ્યો. હમણાં હાલ જ એક છોકરાને મેં જોયો, પગમાં ચંપલ નથી બિચારાના, સ્કૂલમાં જાય છે છોકરો, અહીંયાથી ચાલતો ચાલતો જાય છે. મેં એને પૂછ્યું અત્યારે, એટલે કે ત્યાં આગળ રિક્ષામાંથી ઉતરીને અહીંયા ચાલતા ચાલતા ત્યાં જઈશું ને ત્યાંથી બીજી રિક્ષામાં બેસીને જઈશું.
એવું ના હોય તો ના ચાલુ કરો તો કંઈ નહીં, પણ નીચે એક કોઝવે તો બનાવો એક, તો પબ્લિકને એક સરળ રસ્તો મળી રહે જવા આવવાનો, અવર જવર. આ ટોટલી અત્યારે તમે જોઈ રહ્યા છો કેટલું બંધ થઈ ગયું છે અવર જવર અત્યારે હાલ. તમે કશું આ કલર કરીને શું મતલબ બતાવો છો? તમે પબ્લિકને શું જણાવવા માગો છો? તમે આ તૂટી ગયો છે બ્રિજ, તમે બંધ કર્યો છે બંને બાજુથી, તમે બંને બાજુ બેરિકેડ મારી દીધા છે, તો તમે કલર કરીને શું સમજાવવા માગો છો પબ્લિકને કે તમે આ રિનોવેટ કરવા માગો છો? આને ચાલુ તો કરો, ચાલુ કરતા નહીં તો કલર કરીને મતલબ નહીં. તમે કોઈ તૂટી ગયો છે તો તૂટી ગયો તો કલર ના કરો, ખોટો ખર્ચો આમાં ના કરો. નવો તમે ગ્રાન્ટ પાસ કરી છે, પાસ કરી છે કરો છો, તો ગ્રાન્ટ ક્યાં ગઈ, બ્રિજ ક્યાં ગયો? આજ આજે લગભગ સાત આઠ વર્ષ થયા આ બ્રિજ રસ્તો બને તો અહીંયા તો આ રસ્તો બને સાત આઠ વર્ષ ઉપર થઈ ગયા હશે, તો આ બ્રિજ કેમ ના બનાવ્યો? એ એ ટાઈમે તમે ગ્રાન્ટ પાસ કરી હતી. બધા લોકો એમ કહે છે, ભાજપના કાર્યાલયના માણસો બી એવું કહે છે કે ભાઈ આ ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે પણ થોડી અડચણોના કારણે બ્રિજ અટક્યો છે. તો આજે આઠ વર્ષથી અટક્યો છે. મારું એ જ કહેવું છે કે આઠ વર્ષથી અટક્યો છે. અહીંયા તમે બનાવી શકો છો ને અત્યારે બ્રિજ, હવે તો બનાવી શકો છો ને, હવે તો ચાલુ કરી શકો છો ને. અત્યારે પાણી, ચલો પાણી બી તમે પાણીનું પ્રેશરની વાત કરતા, પાણીનું પ્રેશર બી બંધ થઈ ગયું છે નીચે. તો હવે તો તમે કંઈ સરળ રસ્તો ઉપાય શોધી શકો છો ને. લગભગ ત્રણ મહિનાથી હું અહીંયા અપડાઉન કરું છું કન્ટિન્યુઅસલી, કોઈ જવાબ નહીં મળતો કોઈ જાતનો. બસ આ જે ચાલે છે, રોજ અપડેટ આવે છે કે આવતા સોમવારથી કદાચ આ બ્રિજ ચાલુ થશે ટુ વ્હીલર ને ફોર વ્હીલર ફોર વ્હીલર માટે, પણ હજુ કોઈ એ અપડેટ આજે એક બે વીક જતા રહે એના ઉપર, હજુ કોઈ અપડેટના સમાચાર સાચા આવતા નથી આગળથી કોઈ. એટલે આટલું જ કહેવું છે મારું કે તમે પબ્લિક સામે જુઓ કેટલી આમ જનતા કેટલી અત્યારે હાલ હેરાન થાય છે ખરેખર. આ બાજુ મહેસાણા બાજુથી અપડાઉન કરી છે એ લોકો બિચારા અહીંયા ઊભા રહે છે. રાતે સાંજે મારે જ આવવા માટે તકલીફ એટલી પડે છે કે રાતે સાડા સાત આઠ વાગે હું જોબ ઉપરથી આવું છું, અહીંયા આવીને અંધારું હોય છે. હવે અહીંયા કોઈ ના હોય તો મારે આગળ જવાનો તો ઓપ્શન જ મૂકી દેવો પડે ને. એટલે તમે જુઓ, થોડું વિચારો અને પબ્લિક સામે જુઓ બસ. હાર્દિક પટેલ.